પણ અમેરિકા તો જાય જો હું તો કહું છું પાંચ લાખ ની લોન લઈને જાય જો બેંક વાળા પૂછે ને કે કેવી લોન જોઈ છે એટલે આપણે તરત જ કહી દેવી માલ્યા જેવી કોઈ પૂછે અને આપણા બાપ દાદા કાઠિયાવાડના કચ્છના અભણ વડીલોને પૂછો ને એ ખરેખર સમજદાર હતા એ બધાને ખબર હતી કે આલ્ય માલ્યાને રૂપિયા ન દેવાય અને આને નવ કરોડ દાયબા બોલો બેંકવાળા હા અને એક જણો તો બેંકના ના પગથિયે તો તો મે કીધું કેમ અહીં હું તો જો બેંક ઓફ બરોડા ને મન કે યહા સોને પે લોન મિલતા હે ઇલા મે કીધું આમ પગથિયે હોવા થી નો મળે અમુક ને લડી જ લેવું છે બોલો અને તમારે બેંક માં જોઈ લેવું એક જણા બેંક લૂટી બોલો ગામડા ગામ માં ગારિયા ધર ની અમારી બેંક લૂટાણી એક જગ્યા એમ જા તો ચાર એક જણા એ બેંક લૂટીને પછી સીસીટીવી બંધ કરી દીધા હતા અને બેંક લૂટી લીધા પછી ચાર કોઠળા ભરાણા ચાર કોઠળા ભરાણા ને પછી એક જણા ને લાલચ થઈ એ કે હાલ ને ગણી લઈએ અહીં મશીને પીડ્યા એટલે ઓલો બીજો હતો ને મોટો ચોર એ સિનિયર હતો એમાં એ હોશિયાર હતો કે ગણવાનો ન બે હાય ટાઈમ પાસ ન કરાયું એવું કાલે સવારે છાપામાં વાંચી લેવું એમાં ઓરિજિનલ આંકડો આવે અને લગભગ બે કરોડ રૂપિયા ભેગા થયા છે એવું અંદાજ આવ્યું બબે હજાર ને હજાર હજાર નોટ છે બે કરોડ રૂપિયા તો પાકા છે તે બીજું છાપું ખોલ્યું ને તો ત્રણ કરોડ રૂપિયા આઠ લાખ બોતેર હજાર આઠસો ને પિસ્તાલીસ એટલે એવો મોટો ચોર બહુ અનુભવ્યો હતો કે આ બે કરોડની માથે એક રૂપિયો નથી ગયા ચાર મશીન રાખ્યા ને ચારે ચારના સવારથી હા જુદી ગણ્યા તો બે કરોડ આઠ લાખ બોતેર હજાર રૂપિયા થયા એટલે ઓલા અનનોન નંબરમાંથી મેનેજરને ફોન કર્યો એ કે ભાઈ ચોર બોલું હું બે કરોડ જ ને આઠ લાખ અમે ચોર્યા છે અને તારા છાપામાં એ ગયા ત્રણ કરોડ આઠ લાખ છે આ એક કરોડ અમે નથી ચોર્યા આ છે હું ઓલા મેનેજર કે સાહેબ મારે નોટબંધી વખતના એક કરોડ હલવાયેલા હતા યા ઇતિ હિસાબ જ નતો ભેગો થતો કે તમે ઉપડી ગયા ને તો મારા 1 કરોડ ગોઠવા ગયા અજી પાછું ક્યારેક આવવાનું હોય તો એડવાન્સ માં દેજો આપણે ગોઠવી લેશું બોલો આવા પડે તુંય ગોઠવી લે 22000 રૂપિયા માનવ એન્ટરપ્રાઇઝસ તરફ થી 21000 રૂપિયા અજમેરા ડેવલપર્સ વસેઈ તરફ થી જો તું બધા દી અમને તો ભઈ ટિપે ટિપે સરોવર ભાઈ ઠીકે ઠીકે હા જાય હા એવું એટલે ફરી ફરીને કહેવાનો અર્થ કે બેંક લૂંટ થઈ લૂંટ થઈ એટલે કરોડો રૂપિયા હતા એટલે બધા વ્યા ગયા પણ ઓલી ત્રણ રૂપિયાની બોલપેન જે રાખી હતી ને એ કોઈ લૂંટતું નથી ક્યારેય જોઈ બેંકમાં ગમે એટલે લૂંટ થાય કરોડો રૂપિયા લૂંટાઈ જાય બોલપેન ત્રણ રૂપિયાની હોય બાંધીને રાખ્યો હોય એ કોઈ લૂંટતું નથી આમાં મારે ને તમારે નાના માણાએ સમજવા જેવું ઈ કે લક્ષ્મીની લૂંટ થઈ શકે સરસ્વતી કોઈનાથી લૂંટી ન શકાય બરાબર નાના મુદ્દા છે એટલે તમે ફરી ફરીને એ યાદ રાખજો એકવીસ હજાર રૂપિયા અજયભાઈ શાહ એમજી અને નિલેશભાઈ શાહ મહારાણી પ્રિન્ટર્સ તરફથી એકવીસ હજાર રૂપિયા જોરદાર તાળીઓથી વધાવીએ ક્યાં વાત એકતાલીસો રૂપિયા શ્રી ખરક સમાજ મિત્ર મંડળ વસ્તુ વેસ્ટ તરફથી મળે છે વાહ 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 વાત આપણી હાલતી હતી કે દારૂની વાત મેં કરી હા અને લોકશાહી વાત કરીને મારે પછી આગળ હલાવવો છે દારૂની વાત નીકળીને એક જણો કહેતો તો એ પિતા આ બધું ઓછું કરી નાખવું છે આ બધું ઓછું મેં કીધું ઠીક દારૂ ઓછો કરો કે નહીં જમીન ઓછી કરી નાખવી છે એ તો એમને એમ થઈ જશે હા અને અમારા ઘરની બાજુમાં વિમલ એક સાઠ વર્ણના બાપા છે એ પતંગ ઉડાડતા હતા કાલે બોલું મેં કીધું દાદા ચૌદ તારીખે જાન્યુઆરી મહિનામાં પતંગ ઉડાડવાની હોય આ તમે અઠાણે જૂનમાં પતંગ ઉડાડો છો મન કે ભાઈ બસો વીગ જમીન હતી ત્રણેય છોકરાએ ઉડાડી નાખી હવે મારે પતંગ જ રહી મને કે ઉડાડવાની જમીન તો હતી એટલી બધી વી ગઈ એને એમાં વઈ ગઈ બાઈ હા એક ભાઈ મેં પૂછેલું તમારો દીકરો શું કરે છે મને કે જે હામો મળે એનું કરે ભાઈ હામો મળવો જોઈએ એને કોક બસ એક ભાઈ પૂછે તમારા દીકરા કઈ લાઇન લીધી મને કે પાઇપ લાઈન લીધી ભાઈ એ કઈ લાઈન હરખી હતી નહી એટલે ખરેખર તાણે તો દસમા બારમા ના પરિણામો હમણાં આવ્યા છે આ હા એક બે જણા હમણાં બારમા નપાસ થયા ને તો મરવા જતા હતા બોલો તો આજી ડેમ ઉપર ઉપરથી પડવાની અણી હતા એમાં એક જણો હાલ મરી જાય કે કેમેસ્ટ્રીમાં ફેલ થયા ને ફિઝિક્સમાં એ ફેલ થયા એ બીજાને વળે વિચાર આવ્યો કે રહેવા દે પૂરા મરવું નથી કાં તો કે આવતા જન્મમાં પાછું એલકેજીથી શરૂ કરવું પડશે એના કરતા ત્રણ મહિના પછી રિપીટ દઈ દઈ જાય વાલીઓ બેઠા જો શિક્ષક છું છું એટલે આ પીડા છે છે મને કહું માટે ઓફ ધ રેકોર્ડ વાત પણ તમારા રિઝલ્ટ આવે અને કદાચ એને ઓછા માર્ક આવે ને તો દોસ્તો એટલું યાદ રાખજો તમારા દીકરા કે દીકરીની માથે હાથ મૂકીને એટલું કહેજો કે બેટા તારી સફળતામાં મારી તાલી હોય ને તો તારી નિષ્ફળતા મારો ટેકો હોય જ ઇટ્સ ઓકે ટુ બી એવરેજ બધા નેવું ટકા આવે તો ક્યાં જાહે ગામ અને બધાને ડોક્ટરો જ કરવા છે

ફુગાવા થઈ જવાના ગળામાં ટેટાસ્કોપ નાખીને રેકડીઓ લઈને ડોક્ટર ન નીકળે મને કહી ગયો જે કોઈ તાવ મેલેરિયા ડેન્ગ્યુ બોલો ભાઈ ડેન્ગ્યુ ચિકનગુનિયા બોલો એ બેન એક ડાયરિયા ની ગોળી લઈ લ્યો ને બા બોણી નથી છોકરા ભૂખ્યા બેઠા એમબીબીએસ બી શું બાપા સાંઈરામ કેતો પણ મારા બાપા નો લાખ એક જ તમે કોઈ પૂછ્યું ને સાંઈરામ દવે ગ્રેજ્યુએટ છે કે નહીં ભાઈ તો ડાયરામાં આવી બીજું બાર દસમામાં માં કેટલા ટકા આવ્યા છે કે એની હારે કોઈ કલાકાર છે એમાં કેટલું ભણાય કોઈ મતલબ છે તમારે એનાથી કે મને સાયન્સમાં કે મેથ્સમાં કેટલા અમિતાભ બચ્ચનનું નું પિક્ચર જોવા જાય છે ત્યારે આપણે કોઈ ની ચેક કરીએ છીએ કે આ કેટલું ભણેલો છે એની કલાથી મતલબ છે વિરારમાં હારી પાઉંભાજી બનાવે છે ને અહીંયા આખા વિરારનો ધક્કો થાય છે દોસ્તો ટેલેન્ટના સરતા જ બનાવતા શીખવજો છોકરાઓ નકરા માર્કશીટના મોહતાજ માર્કશીટ જરૂરી છે પણ ગૂગલ જેવા ગૂગલ હમણાં કહી દીધું કે મારા દુનિયાની કોઈ માર્કશીટ હવે માન્ય નહીં ગણાય ગૂગલે એમ કીધું અમારી કંપની માટે કોઈ માર્કશીટ નહીં તમને આવડે છે હું એ ચેક કરીને તમે ઇન્ટરવ્યૂ પાસ કરો એટલે ગૂગલમાં તમને નોકરી મળી શકે તો જેને આપણે દરેક સવાલમાં પૂછીએ છીએ આપણે હજી આપણા છોકરાને ઘોકામાં હે નેવું ટકા આવવા જોઈએ આમ જુઓ નપાસ થયો બાપુજી એની દીકરી સામુ જોવામાં રહ્યો ને એમાં નકર નીકળી જાત આ પાડોશી નો હોત ને એટલા સારા આપડા એટલે ફરી ફરીને જુવાન દીકરા સાથે આપણું શાસ્ત્ર એમ કહે છે આપણા પૂજ્ય ચરણો એમ કહે છે ગોળ વર્ણ દીકરો થાય ને પછી બાપનો દોસ્ત છે જુવાન દીકરી છે એ આપણી દોસ્ત છે બેન છે એ માની બેન બેન પણી હોય પછી હવે તમે એમ કહી દો કે હવે અમારો છોકરા માનતા નથી આપણી ઘટના એ છે કોમ્પ્યુટર બગડે ને તો આપણે શું કહી કે છોકરાએ બગાડ્યા અને છોકરા બગડે તો કે કોમ્પ્યુટર બગાડ્યા આપણે તો નીકળી જ જવું છે બધેથી લે કોઈ તાવ મેલેરિયા ચિકન દ્રશ્ય તો વિચાર એટલે ખોટો નથી મેડિકલ એ ખરેખર પહોંચતો છોકરો હોય પણ બધા ને પાંત્રી પાંત્રી લાખ દાબીને જે મેડિકલ કોલેજ બનાવડાવે અને ડૉક્ટરો મને બહુ ગમે મેં કીધું એક ડૉક્ટર તો ઇન્જેક્શન મારતા પહેલાં એને આપતા હતા ને બેભાન કરતા પહેલાં દર્દીએ પૂછ્યું કે સાહેબ શું કરો તમે તો કે તમને બેભાન કરવાના છે તો કે ઉભરે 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 એમ કરીને ખિસ્સામાંથી પાકીટ કાઢ્યું કે કા તો કે તમે ક્યાંક પૈસા કાઢ લ્યો તો પેલા એ કે અમે કિડની કાઢલી તો એ ખબર ન પડે પેલા તું પૈસા ની ચિંતા કર